ભાદરવી પૂનમના 4 દિવસ દરમિયાન 16.36 લાખથી વધુ ભક્તોએ માતાજીના દર્શન કર્યા. સાથે જ પાંચમા દિવસે પણ જય અંબેના નાદ સાથે ભક્તોનો ઘોડાપૂર ઉમટ્યો. ભાદરવી પૂનમનો પાંચમો દિવસ હોય ત્યારે બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે ભક્તો માતાજીના દર્શન કરી રહ્યા છે. આપને જણાવી દઉં કે 4 દિવસમાં 16.36 લાખથી વધુ ભક્તોએ માતાજીના દર્શન કર્યા. ભાદરવી મહાકુંભનો પાંચમો દિવસ હોય ત્યારે નાચતા ગાતા ભક્તો હાથોમાં ધજાઓ લઈને બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે માતાજીના દર્શન કરી રહ્યા છે. આ સાથે જ 4 દિવસમાં 16.36 લાખથી વધુ ભક્તોએ માના દર્શન કર્યા છે. ભાદરવી મહાકુંભનો આજે પાંચમો દિવસ છે ત્યારે ધૂમધામથી મા જગતજનની અંબાના ધામે ભાદરવી પૂનમનો મહામેળો યોજાઈ રહ્યો છે. શક્તિપીઠ અંબાજી ખાતે ભક્તોનો મોટો ઘસારો જોવા મળી રહ્યો છે. અંબાજી આવતા તમામ માર્ગો પર માઈ ભક્તોથી ઉભરાઈ ગયા છે. ચારે તરફ ભક્તોનું ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. નાચતા ગાતા ભક્તો હાથોમાં ધજાઓ લઈને અંબાજી મંદિરે પહોંચી રહ્યા છે. અંબાજી મંદિરના દર્શન પથથી લઈને મંદિર સુધીની તમામ રેલિંગોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. મંદિરમાં વહેલી સવારથી ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી ત્યારે ભક્તો માતાજીના પ્રતિ આસ્થાને શ્રદ્ધાને લઈને હજારો કિલોમીટરની પદયાત્રા કરી માતાજીના દર્શન કરી રહ્યા છે. અનેકો સંઘો માના ધામે મોટી મોટી ધજાઓ સાથે ઢોલ નગારાઓ અને બોલ મારી અંબે જય જય અંબેના જયઘોષ સાથે અંબાજી તરફ આવી રહ્યા છે. કોઈપણ થાક વિના ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મંદિરમાં ભક્તોનો તાંતો લાગ્યો છે અને ફરજ બજાવી રહેલ પોલીસ કર્મીઓ પણ ભક્તિના રંગે રંગાયા છે અને નાચતા ગાતા જય અંબેના નાદ સાથે ભક્તોને દર્શન કરાવી રહ્યા છે. લોકો પણ પોલીસ કર્મીઓ સાથે મગ્ન બની મા અંબાના દર્શન કરી રહ્યા છે.